બોટાદ જિલ્લાના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળાએ મુખ્યમંત્રીને તેમજ સાંસદને તેમજ ધારાસભ્યને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની આયુષ્માન કાર્ડ યોજનામાં ગંભીર પ્રકારના રોગોમાં સારવાર માટે લોકોને લાભ મળતો હોય છે, પરંતુ ખ્યાતિ હોસ્પિટલના ફ્રોડ પછી નવી એજન્સીની નિમણૂક કરવામાં આવેલ છે અને આરોગ્ય વિભાગ દ્વારા એસઓપી જાહેર કરવામાં આવી છે. તે સારી બાબત છે કે આ યોજનામાં ખોટું ન થવું જોઈએ, પરંતુ હાલ આ યોજનાની અંદર જેમની પાસે કાર્ડ છે અથવા તો ઇમરજન્સીમાં નવા કાર્ડ કઢાવે છે તેવા લોકોને ઇમરજન્સી સારવારની જરૂર હોવા છતાં કાર્ડને એપ્રુવલ મળતું નથી અને દર્દીઓના આયુષ્માન કાર્ડનું તાત્કાલિક એપ્રુવલ મળવું જરૂરી છે. ઘણા દર્દીઓ ઘણા દિવસોથી હોસ્પિટલની પથારીએથી આયુષ્માન કાર્ડના એપ્રુવલની રાહ જોઈને બેઠા છે, જેના ઇમરજન્સી ઓપરેશન કરવા જરૂરી હોવા છતાં તેમનું એપ્રુવલ મળતું નથી, જેથી તેના જીવનું જોખમ ઊભું થતું હોય છે. જેથી આવા દર્દીઓને વહેલી તકે આયુષ્માન કાર્ડનું એપ્રુવલ મળી રહે તે આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે. Reporter Laljibhai Mer, Diu Mirror News, Ranpur.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ, બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન છે. તો અને
આપજી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, શું બાબત લઈને લખવામાં આવ્યો છે?
આયુષ્માન કાર્ડમાં અપલોડ થવામાં વિલંબ થાય છે અને વિલંબ થવાનું કારણ એક જ છે કે અમદાવાદની અંદર ગેરરીતિ પકડાણી હતી હોસ્પિટલની અંદર, એના કારણે એજન્સી બદલાણી છે. એજન્સી બદલાવાના કારણે અપલોડ થવામાં વાર લાગે છે. તો મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, તેમજ સાંસદ શ્રી ચંદુભાઈ સિંહોરાને પત્ર લખ્યો છે, ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીને પત્ર લખ્યો છે, તેમજ અમારા જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમારને પણ પત્ર લખ્યો છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે કે જમ જમ બને એમ વહેલાસર આ સુધારો થાય અને ગરીબ માણસોને કામ થાય, એના માટે મેં પત્ર લખ્યો છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.